નોમ ના લે.
સોન્યા બાર લઈ જા, પેલા હારા મકાનમાં નોમ લઈ દઉં તો અને ફાયદામાં લઈ ગયો.
મને તારે કોઈ કોમ એનું તો પછી ના, મારે નહીં વાપરવું પણ.
જાઓ ભાઈ જીવલા ભાઈ, અને પછી ભરત ભુવા મકાન મકાન થઈ જાય ને હારો ઢોલ લાવજે. જો બાપજી ભુવા, જે દાડા ભૂરો સુરતમાં વાહગલું પૂર્યું અને મકાન નાખ્યું, દાડા અમરોલી પાડેથી બગીઓ લાવ્યો સુરતમાં, અને બગીઓ લાવી મારો માતાનો વરઘોડો કાઢ્યો. આવું બે ઘટમૈયા દેવો આ દેવડા માલજી આવું પેલું કલોલમાં મુહૂર્ત કર્યું. ચેડી એ તારી જોડમાં ખોમી રે એ બાપજી મારા તું છોડ. એટલે જુઓ, એ કહું છું, કોઈ ઘેર કરતા જીને ક્યાંય બધીને મજૂરી કરો. અને તમે દિનેશભાઈ દાડા દાડા તો વિશ્વાનો દેવ છે. જો કદી તમે મારા જીવાનો ધજાનો વિશ્વાસ રાખશો તો મારો દીવાન ધજા તમારા મારા મધુથી આપવાની જરૂર નહીં. નોકરી દીકરો બે. એટલે બફાભાઈ પોર આઠેમ બોલી હતી, આ આઠેમના દાડા હવારે નોમ પાડી દીધું, પણ તમે વસ્તીઓ ભરું હો, વિશ્વાસ જુઓ ભાઈ. એ કહો છો વિશ્વાસ લક્ષ્ય નહીં તો હું સવા લડું નહીં. આ પહેલી પેઢીની મુગલ મોજી શેષ માતા મફાભાઈ, કદી તમારી માતા તમને પાહું નહીં. અને તમે વાતેડા કગરી રહ્યા છો એ મારો ટેમ આવશે એટલે ચોવીસ કલાકમાં મોહલ્લો પકડી આવી જાય. જે દાડા આવશે દાડા તમારા બેઠા બેઠા તમારા ડંકા વગાડશે. હા, જે દાડા ભૂરો સુરતમાં વાહગલું પૂર્યું અને મકાન નાખ્યું, દાડા અમરોલી પાડેથી બગીઓ લાવ્યો સુરતમાં, અને બગીઓ લાવી મારો માતાનો વરઘોડો કાઢ્યો. આવું બે ઘટમૈયા દેવો આ દેવડા માલજી આવું પેલું કલોલમાં મુહૂર્ત કર્યું. એ બાપજી મારા તું છોડ. એટલે જુઓ, એ કહું છું, કોઈ ઘેર કરતા જીને ક્યાંય બધીને મજૂરી કરો. અને તમે દિનેશભાઈ દાડા દાડા તો વિશ્વાનો દેવ છે. જો કદી તમે મારા જીવાનો ધજાનો વિશ્વાસ રાખશો તો મારો દીવાન ધજા તમારા મારા મધુથી આપવાની જરૂર નહીં. નોકરી દીકરો બે. એટલે બફાભાઈ પોર આઠેમ બોલી હતી, આ આઠેમના દાડા હવારે નોમ પાડી દીધું, પણ તમે વસ્તીઓ ભરું હો, વિશ્વાસ જુઓ ભાઈ. એ કહો છો વિશ્વાસ લક્ષ્ય નહીં તો હું સવા લડું નહીં. આ પહેલી પેઢીની મુગલ મોજી શેષ માતા મફાભાઈ, કદી તમારી માતા તમને પાહું નહીં. અને તમે વાતેડા કગરી રહ્યા છો એ મારો ટેમ આવશે એટલે ચોવીસ કલાકમાં મોહલ્લો પકડી વગાડશે.
ભાઈ હવની જય. રામ રામ રામ.